દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
એટલો વજન પડે ને કશે
એ ભીખાજી ભીખાજી, મેકજો મેકજો, બહાર લાવજો.
મારાથી નહીં ઉપર જો આ ઘરે હારું શેટું આપણે તો
મેકો મેકો મેકો, હાલો મેકજો.
બાજુમાં જોઈએ કોઈ હતો ને એ ઇજ્જત કાઢશે.
ઓ ભાલે
એ ઉપર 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 જો નેટ ને પેલા ભાઈ ઉપર આવ્યું તારામાં તો ઊંચું એને સાથે લે ઉપાડો કે ભાઈ શીખર ખોવાય ના ખાતો આ તો શીખર એ કૂચા મને મેકુ
મેકો.
થાચી રે થાચી કેટલા ઉપાડ તું
હોય સેવું ઉપડાવ્યું હોય, ઉપડતું એ ના તો
પણ કોઈ હે ને ખો.
એ ભીખાજી, આ શું કરો તમે કાકો ને ભત્રીજો બે?
હા આ બાતુ લે આ જરા
તે કેમ આવી લાવો? આ તો એકલો ઉપાડીને લાવો રો.
નહીં ઉપર તું મારે એટલે કોઈ હાથે વાજ્યો ને એટલે.
હું ના ઉપડે? એટલે આ તો હું એક હાથો ઉપાડીને નહીં દઉં.
ના ના તમે જાજવાથી ઉપડા અમારે ઉપર આપણે કશે ઊભા આપણે કશે ઉપર છે.
ઉપડતું ને
બરોબર, રવા દે રવા દે, હું ઉપાડીને નહીં દઉં. તમારો હેમત ન હે તમારે ઉપાડવાની ખબર હે કે?
ના ના તમે જો તો અમે લાયા હો.
અરે તમે તો એક દાડા ખાતરનું પચાસ કિલો કટ્ટું એ નતા ઉપાડી ગયા તા.
એ તો ઉપાડ કે આમાં હા કરશે ને એને વાજ્યું મને હાથે વાજ્યું એટલે
જોખમી થઈ જાય એટલે હાલ
ઉપાડતું ન.
રવા દે, હું ઉપાડું, જુઓ ખાલી બતાવો હમણાં અમારી તાકાત ખબર હે ને કે આ જખીબાન એરિયામાં બધા એક જ જેવા હાવ જ જેવા ઈ બા.
એ તો અમે એવા જ છીએ પા ભાઈ તો બળતું ન ઉપડતું એ હવે હાથે વાજ્યું એટલે
આ જુઓ જુઓ, આ તમે હું ખાઈ ખાઈને ગયો ચો મૂક્યું? આ જુઓ, આ આ જુઓ અને આ આ જુઓ, જોયું?
તો નહીં દો અમે લાયા હો.
આ તો આ છે મર્દવાળા એરિયા, ખબર હે ને?
એ તો મરદો હતા અમારે કરે નહીં મરદો ખેંચીને લઈ જા અમે કરશન કરશન આપણે તું વાયર હોય ના પડે તો વાયર હોય આપણે ખેંચીને લઈ જાવું.
લઈ જો લઈ જો.
એવું.
હા
જો કયા આ કાકો ને ભત્રીજો ઇજ્જત કાઢી આ. અરે અરે, આટલી હેમત ન હોય તો કા લેવા આવતા આવ્યો? હડો, હું જઈને મારા ભાઈનીઓને વાત કરું.
તું યાર ઇજ્જત ગાઢી
પણ મારા હાથે વાજી દેખે ને કે હું આમ તો ઉપાડો.
મને તો કોઈ વાજ્યું નતું, ઉપાડતું નતું.
હવે પેલા જક્ષીબા આખા ગામમાં ભૂંગશી,
જક્ષી જક્ષીડો તો કોઈ કોમનો ના આખા એના ગામમાં તો ના એના ભયન કે હે તો જોજે એને જપતો નહીં થાય. જક્ષી એમને નતો એ ભાઈને જ મને લાગે આવ્યો બાપા.
આપણી ઇજ્જત કાઢશી તો.
ઇજ્જત એટલે આપણે તો કોઈ કોમની ઇજ્જત માથા પાણી ફરી વળી આપણું.
એને પેલા હા ને દેશી જી ખાધેલો હોય.
એ તો મુએ ખાધો હે દાદા દાદા ખાધો હે ખબર જો તો ચી નાગા બ્રાન્ડ ખાધું અમે પણ લકડું જ ના ઉપડતું.
એ તમે દાલદા ખાધા ને એને ભેંસો ને અસલ બ્રાન્ડ જી ખાધેલો.
હે એને તો જે ખાધો હે કે મકાઈ જ ખાધો આપણે જરા ટકા આપણે તો હેડો જઈને હવે આખા ગામમાં ભૂંગશે એ ભૂંગા લઈને પછી વાંચી નહીં.
લે હળો તોણી લે.
ગોવિંદજીઓને વાત કરું. આ ભીખાજીઓને જેવી ગોમમાં ઇજ્જત કાઢી. ગોવિંદજી,
હા આવારા
વાહ, આ તો એક કેવું થયું ખબર હે?
એક મસ્ત થયું બા વાત.
એ વાત થઈ તમે
આ ભીખોજીને બા ગામમાં મોટી મોટી પાડતા હતા ને,
વાહ,
આ આવડું લકડું ઉપાડીને બે જણા હતા, બે જણા અને એ પા ન ઉપાડી તોણી તોણી લાવે.
બે જણા એવું હતું એમ?
હું જઈને એક હાથે ઉપાડી નાખી દીધું.
હા, તો આ તમારામાં તો તાકાત કેટલી આપણા બધાને તો.
તાકાત છે ઈવન તો ખબર પડી જાય. એક ફેરો વહેલા કીધું ને આપલા ખાતરનું કટ્ટું નતા ઉપાડી કહેતા કે નતા કહેતા, આ ફેરે તો નોઈ દીધું લકડું ઉપાડી.
વાહ, હા, એ સારું કર્યું.
ઓવા અને જબ્બર રીસે બાળ્યા ને એવા રીસે બાળવાય ને, હું તો કહું ભરતજીને મોકલીએ આપડે બોલાવો.
તો તો ઈવન તો કોઈ ઇજ્જત જ નહીં રહી હોય.
અરે ઇજ્જત શું આવડું મોટું કરીને જતા હતા ઈવન ભત્રીજો ને બે.
હા, તો ભરતજીને બોલાવજો, એને મોકલીએ કે ફેર થોડા કાયા કરીએ.
હવે ભરતજીને આપણે કે મોટું થળિયું ઉપાડીને જાય ને પા.
અને ઈવન આગળ જઈને કોઈક ગીત ગો ને કોઈક એવો ડાયલોગ મારો ને ત્યાં મેરે આમ બળી જાય.
અરે બળીને રાખ થઈ જાય ને એવું કરવું, એવા રીસે બાળવા ને ખાલી જુઓ ભરતજી જોઈ ના ચડી તમે જો ને પછી વળી હું જઉં.
હારું, બોલાવજો ભરતજી, બોલાવ.
એ ભરતજી અમાવો અમાવો,
બોલો બોલો જક્ષીબા.
આ પેલા ભીખોજીને રે ને એને ઘર આગળ થઈને તમે મોટું લકડું ઉપાડીને જો.
વાહ, હાલ
ઓવા ઓવા
હા હા, લાલ તણ કોઈ કાલ
હાલ ઉપાડીને જવું છે.
આપણે એક પેલો કઈ ગયા તા ને રે.
વાહ વાહ,
અરે અત્યારે બે જણા થઈને એક લકડું નતા ઉપાડી ગયા તા.
શું વાત કરો?
ઓ હવે આજ લાગમાં જબ્બર આયા તો તમે મોટું લકડું ઉપાડીને જાજો બા.
તો આજ તો રીસે બાળી, આજ તો લકડું ઉપાડીને જાય મોટું.
લે લકડું ઉપાડીને જો તાન, અને એક ગીત ગાજો કોક હારું, આમ રીસે બળે આમ રાખ થઈ જાય એવા.
હા, હું લકડું ઉપાડીને જાઉં. હા હા, સારું.
હો
પેલું કહું, આ છે વાલા મર્દો વાળા એરિયા.
એવું હા, એ તો કીધું તો કદાચ જક્ષીબાના એરિયા એવું કઈ ના આવ્યો બા.
હા, એ જ કહું.
આ મૂછો આમ તડાતા હતા ને એ ઓમ થઈ ગઈ પેલા ભીખાજીને તો.
એવું હે
ઓવે
તાણ.
તો તો આપણા મુછો પર હાથ નથી ગાવાના.
હા
હા હા,
ઇજ્જતની વાત પથારી ફરી નહીં આપણી. હવે તું જોજે એ જક્ષીને જપી નહીં આવે. હવે તું એક કામ કર, તું પાણી બર્તનમાં હુરું પાણી પી હુઈ જવું ના હોય તો.
હા,
હા બસ તું પાણી પી ના.
આ છે વાલા મર્દો વાળા એરિયા.
સાચી આયા. જુઓ જુઓ, આ જો કૃષ્ણા જક્ષીને કીધું આઈને એક તો મોકલ્યો, આ એક આયો વધી હેડ્યો. અમારા પેલા કરશનીઓ તો જો લાય લાય વાલા કરે, આપણે કોક કરીએ. લે કરશનીઓ, લે હેડજી, લે લે ચો મરી ગયો હેડજે, મારી ઇજ્જત ને પથારી ફેરવી નહીં મારી. તમે તો મોય જતા પેલો આવ્યો તો પેલા ભરતજી, પેલા જક્ષીએ કીધું છે કે આ લકડું એટલું ઉપાય છે, મોટું લકડું લઈને જો એકલો ઉપાય.
કોણ આવ્યું તું? તે
ઇજ્જત ની પથારી ફેરવી નહીં આપણી,
ઇજ્જત જે ચેડી હવે હું ગો હો તમે
ઇજ્જત ની પથારી ફેરવી નહીં. હવે તો કોઈક ભૂલા મારે એટલી રીસ હતી મને, એટલી રીસ હતી.
ન હોય તો હેડજો, આપણે આપણી તાકાત વતાડી દઈએ. પેલું લકડું ઉપાડીને વાળું
તાકાત તો વતાવી પડશે, કેમ નહીં વતાવી પડે?
લે હડો તાને.
તું મને જો ખાલી હું હેડો પેલા આપણે બોલાવો ભાઈ આપણા ભાઈને, આપણે એકલા એકલા આપણા એ તો પેલું લકડું તો ઉપડી આવે, બીજું પાછું આગળ જઈને
સોમલાન બોલાવીએ, સોમલાન તો બોલાવીએ સોમલાન.
શોમાન તો બોલાવવા જ પડશે, ગમે તે કરો પણ શોમાન બોલાવો પડે આજ.
હડો હું બોલાવતા છું.
એક કામ કર, તું શોભાન બોલાવતા આવજે, એટલે કે હું ઓય બેહું.
હા
શોભાન કહેજે કે ઓય આય.
બોલો.
હા, ભીખોજીને બહેન રાગ થઈ જાય, ભરતજી હેડ્યા છે ને એટલે તો.
હા, ભરતજી કોઈ જેમ તેમ ને મૂક બાજી આજે.
અરે ભરતજી તો તમે જુઓ હમણાં આવું એટલે ખબર પડે. જુઓ,
એ કેટલા રહ્યા?
ના ના એ આવતા જ હશી.
જક્ષીબા તો બાળી ગુટ્યા,
હું બાળી બેટ્યા
જેટલું મોટું લકડું ઉપાડીને જોતો તો ભીખોજી તો બળી ગયા, ભીખોજી તો બળી ગયા.
તો તો ભીખોજી ઊંચા નેતા થતા હજી. ગોવિંદજી એમ કરો તાર હું જઈને આવું અને હલી વાર તો મારે ડાલુ ઉપાડીને જતા હું.
ઉભા પેલો ટોલાને ડાલુ થઈ ઉપાડીને થાજો તો એવાને ખબર પડે.
હવે ટોલાને ડાલુ ઉપાડીને આવું.
જો
હલી વાર તો ઈથે નેડું ને એટલે મારે તો ખૂંખારા ખાવા એ ખાલે.
હા, તો તારે ખૂંખારા જ કાજો, આકોટા
હા ખૂંખારા ખાજો.
એ મારીને રાત થઈ જાય બા.
કરજો.
શું ગોવિંદજી વાત કરો, ભીખોજી તો આમ કાળા મેચ થઈ ગયા હતા.
આમ ઈવાની ઇજ્જત તો જઈ છે.
ઇજ્જત તો જતી જ રહે, વાત છોડો.
ખાવાર કી નેબડું છોકરું લકડું લઈને કી બે જણા ઉપાડીને જાય, આપડે એકલા એકલા ઉપાડીને તો રે
એકલા ઉપાડીને જાય, આલા જક્ષીબા ડાલુ ઉપાડીને જાય કે એક તો બળી જાય.
વાત છોડ દે.
પાછો પાછો કરજે પાછો. ઓય બે જો બે, હું તને કહું એટલે જ બોલાવાને. હા, આપણા હું કહું, હા ગમે તે હોય ને સોમાન હોય આપણે હું તને કહું એટલે તું બોલે થાય. અને પાછા વાત
હે
જો કશે જો,
આ જુઓ જુઓ, આપણે ઢોકણીમાં પાણી લઈને મરી જવું પડે.
અમે મારી જેલા જ છો
હા આપણે હવે શું કરવાનું આનું?
કરશન.
હા
તો હવે સોમાજી બોલાતો આપણે હેડો, હવે આપણે જવું તો પૈસા મને જપ ના થતી બેઠા બેઠા.
દળ હું બોલાવતો.
તો સોમાન બોલા જાય પછી આપણે એક જ જાવ અહીં જઈ પછી એની વાત સોમાન ઉપડાવવું બરોબરનું. હા તો કના રહીને ઉપડાવ તો જો નહીં તો ઇજ્જતની પથારી ફેરી નાખું.
એટલે તો કઈ ભીખોજી ઊંચા થો નેતા થો, કાકો ને ભત્રીજો બે હું કાયા થયા ને. હમણાં ગોવિંદજીની વાત કરું એટલે જુઓ ખાલી. ગોવિંદજી ભરતજી, હા આ ટોલાને ડાલુ ઉપાડીને જો ને અને જઈને ખાલી ખૂંખારો ખાધા ને કેવા તાજા ખબર હે?
હા બોલો.
આ જબરદસ્ત વશો કાઢીને તાચી ગયા હતા. અને કોઈ કોઈ રીસે બળ્યા, કોઈ રીસે બળ્યા.
એ તો ખા,
ઈ
એ તો જબ્બર છે બળ્યા.
અને પેલો શોમલો નતો કઈ કણ,
હમણાં તમે અરે સોમલો નતો એ પેલો કરશન્યો ને એ બે જણા જતા પા.
એ બે જણા જ હતા,
અને પેલો જોરું
જોરું બોરું હાલ કોઈ દેખોણો જ ને.
નકર જોરું તો કે મારામાં તો એટલું જોર ને કે વાત છોડ દે.
જોરું બોરું કોઈ નતું.
ના ના ઈવન આટલા રીસે બાળે હમણાં થોડી વાર ગાડા જોજે આવી તો ખરા જ પા.
ના આવશી તો ખરા.
હવે આપણે હોય જ બે હોય ત્રણે ત્રણ પા.
હા આપડે હોય જ બેસીએ ને.
હા રેડો.
હું તમે બે આ તો થોડી વાર છૂટા મેલે ઈમો તો ચાલુ કર્યું, તમારી વાળી કરી મેલી હતી તમે બે તો.
લે હેડો, આ તો મને તો મરી જો એમ થાય. હાચું તમને કહું, હેડજો તમે.
જેના જુઓ તને લડાઈ ઠોકતા બે તા બે જે કોઈ કામ કોમ ધંધો નહીં એમ કહી દેજે પેલા મને.
આવો આવો આવો,
આયા જો થોડી વાર બાદ એમાં બધું કરીને તમારા મોઢા જેવું કરીને હેઠું મેલ્યું કે તમે તો તાણે?
પણ અમે કોઈ નતું કર્યું. હું ને કરશને બે લકડું ઉપર હતો, કરશે નતો ઉપાય કરતો તે, અને એ વાત જક્ષીને વાડા કરે આવીને જો અમે ઓલી એ કર્યું, ઓને મેં કહ્યું મને તમે શું વાત જક્ષી આયા હતા તે અમને જેમ તેમ હોય કે હા મને કે તમારે કે તમારથી તો કોઈ ન થાય કે તો હું હોય ઉપાય એને ઉપાય નહીં દીધું લકડું.
હા,
અને મને તો હાથ જ ઉખાતું હતું એટલા
અલ્યા તે બે ઇધર કાઢવા બેઠા હો તાણે.
એ રીતે શું કાઢો.
તમારે કોઈના ત્યાં ઉપડે ને એવું તો હું કરવા જ્યાં તા?
પણ આપણે જાવ તો પડશે જ ના. એ હા, અને એમાં પાછું ઓછામાં પૂરું હાલ વચ્ચે બે જણા તો વચ્ચે લઈને મેકલ્યા. જક્ષીએ ઉપાય હેડ્યા તો ટોલા ડાલું અને પેલા ભરતજી એ મોટું લકડું ઉપાય હેડ્યા અને ગીત તો ગાયા આમ ફૂંકા ખાતા ખાતા મને કાયો કરતા હતા.
હા હોવે, તમે બે લડાઈમાં ઊંચા આવો એ વાત ને.
ના, આપણે જાવ જ પડશે. તમે નહીં આપું ખાઈ એમ કહેજો તો હું એકલો જ તો પાડો તો ખરો.
માર તો હાબુ તાબે જાવું તો તે તાર
ના હેડો પાડવા બીજું કોઈ ને
અમે લડાઈમાં કા પડું તાર વગર જોઈ તું વરીને આવો રાતે.
ના હેડો. તમે આપો કે નહીં આપો?
હું તો કોઈ ના આવતો વગર મમ્મી વગર જોઈતી તમે લડાઈ કર કર કરો.
માય કાંગલા હોય ના થાય કશી લે હે ચલે તને કહું
એ માઈક આંગળી કરે કીધું. એ માઈક આંગળી વાળી હવે તાવ
તો હેડ તને કઈને કહું કે હેડ
દક્ષિણા બક્ષિણા ઉપાય નહીં તું હેડ ચાલે હેડ.
અમે હાલ તો શું કરે
છે ના છોરો વેમ ભરે છે ખોટા વેમ ભરે છે.
ના કળીઓની જગા બે નારીઓ લીધી.
ઓહો હો, જુઓ ગોવિંદજી, જુઓ આ જુઓ કે આ
ઓહો, જુઓ જુઓ જુઓ,
ના કળીઓની જગા
બાહુબલી થઈ ગયા છે. આ આપણા દેશે બાળ્યા ભરતજી, આપણે કોક કરવું પડશે પાછું.
કરવું પડશે.
આ જુઓ, આ શોમો કરી રહ્યો છે.
હા, જો આ શોમો
ના કળીઓની જગા
આ તમે કાલ કોક કરો, હું તો કઉ છું.
બે નાળીઓ એ લીધી.
તો ભાઈ
આ જુઓ કે આપણને બાળવા આયા છે આપણન.
જો
પસલી શેર નશિયા મપરે છે ખોટા.
વેમમાં પડે છે હોય.
જુઓ કે આ કેવા
આ પેલા
એને તો નહીં આવડે.
આપણને બાળે છે.
પેલા કે એટલું જ આવડે છે, એ બે કળીઓ જ આવડે, ગાતે તો કોઈ હળો આવડતું નહીં ને તો.
પેલા પેલા બે તો લકડું ઉપર નતા કહેતા ના, શોમાન બોલા શોમાન ઉપડાયા. જુઓ, ઘણી તાકાત હો, ઘણી તાકાત તાણે.
પછી હમણાં તાકાત દીધી કે જોરદાર ને બે જણા એકી હાથે ઉપાડે.
હું તો કઉ તમે બે જાઓ બે જણા મારા ખભા ઉપર.
તમે નહીં ખમી કરવા દો ને
એટલે હું ના કમી કહો, ઈવાને બે બિહાર, આપણે ત્રણ બિહારીએ.
એટલે કઈ લાવજો
છોકરો બિહારી આપણે તો
તો એમ કરો,
એમ કરો.
ત્રણ જ બિહાર હોય ઘર.
હા
હા એટલે હડો આપણે કરીએ,
હેડો તાન આપણે કરીએ ઈવાન જેવા, ના કે મોટું લકડું લાવીએ અને ત્રણ જણા ઉપાડીને જાય.
હા, હેડો.
નકા આપણી ઇજ્જત જાહે.
ના ના, ઇજ્જત થોડી કઢાય, ઇજ્જત કઢા દઈએ. હેડો ગોવિંદજી.
ઓવે, લે હડો ગોવિંદજી,
હેડો.
જબર મજા આવી હતી.
જેવું રે એવું હર્યો તે બે ઉતરો મારો ગો ગાડનો વટમાં વટમાં. હા હા, બૈડા લાલ કઈ નો.
કેમ આમ થઈ ગયા પણ
હા હા હા, એન્ટ્રી પાડતો તો પાડી દીધી પણ મારે તો ખભા રહી ગયા.
તે ખબર ના રહી જાય કે જેવું તે મને કાલ કહી જતા એટલે
બે હાડો હવે ઈવન બદલો તો વાળે બળી બળી કાળા કાળા ભમર થઈ ગયા છે.
કારણ.
હા હા હા, બાળી ના.
આ મારો બનાસકોઠો આ.